પ્રકરણ ત્રેવીસ, કાર્યરત રહો, જીવંત રહો. આપણે પથારીમાંથી ઉઠીએ એ પહેલાં હજારો લાખો જીવો કામે ચડી ગયા હોય છે. કીડીઓ ખોરાકની શોધમાં નીકળી પડી હોય છે. બીજા જીવજંતુઓ કામે વળગી ગયા હોય છે. ઝાડપાન અને ઘાસની નાનકડી કૂપળોએ પણ પોતપોતાનું કામ શરૂ કરી દીધું હોય છે. સૃષ્ટિના બધા જીવો માટે કામ એ જ જીવન હોય છે એમ લાગે છે. જીવન અને કાર્ય એમના માટે એટલા ઓતપ્રોત થઈ ગયા હોય છે કે એમને જુદા પાડી શકાય એમ જ નથી. વનસ્પતિના અંગો લગાતાર કામ કર્યા જ કરે છે. પાન એનું કામ કરે છે, થડ એનું કામ કરે છે, મૂળ એનું કામ કરે છે. કામથી અલગ એમનું કોઈ જીવન જ નથી. બીજા જીવો પણ સતત કામ કરે છે. આળસુ કીડી કે આળસુ મધમાખી આપણને જોવા મળતી નથી. મોટા ભાગના પક્ષીઓમાં પણ એવો જ તરવરાટ જોવા મળે છે. પરંતુ પ્રાણી જગત તરફ જેમ જેમ આપણે આગળ વધીએ છીએ તેમ કામ સાથે આરામનું તત્વ વધતું જતું જોવા મળે છે. એથી ઉપરના ક્રમમાં કામની પસંદગી કરવાની સ્વતંત્રતા અને તે કરવા કે ન કરવાની સ્વતંત્રતા પણ જોવા મળે છે. કોઈ જગ્યાએ આપણે મધનું ટીપું કે ખાંડ મૂકીએ તો થોડીવારમાં કીડીઓ ત્યાં ખેંચાઈ આવશે. એ વસ્તુ એમના માટે જાણે એક રોકી ન શકાય એવું ખેંચાણ સર્જે છે. એવું જ ખેંચાણ કૂતરા કે ગાય માટે તેમને મનગમતો ખોરાક પણ સર્જે છે. પરંતુ એ ખેંચાણ પછી પણ ત્યાં જવું કે ના જવું એ નક્કી કરવાની થોડીક સ્વતંત્રતા તેમને હોય છે. એવી જ રીતે બોલવું, લડવું કે ન લડવું, નાસી જવું કે ન નાસી જવું વગેરે બાબતોમાં પણ તેમને ઠીક ઠીક સ્વતંત્રતા હોય છે. વનસ્પતિના અંગોને ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ કે પાણીના સંપર્કમાં આવતા જ પોતાનું કામ શરૂ કરી દેવું પડે છે. એ બાબતમાં તેમને કોઈ પસંદગી કે સ્વતંત્રતા હોતી નથી. નાનકડા જીવજંતુઓ થોડા વધુ સ્વતંત્રતા ભોગવે છે અને મોટા પ્રાણીઓ ઘણી વધારે સ્વતંત્રતા ભોગવે છે. અને મનુષ્ય એ બધા કરતાં વધારે સ્વતંત્રતા ભોગવે છે. છતાં જીવવિજ્ઞાનના અતૂટ નિયમોથી તો એ પણ બંધાયેલો છે. સતત કાર્યશીલ રહીને જ જીવ માત્ર જીવંત રહી શકે છે. જે જીવંત કોષો કામ કરતા નથી અથવા તો જે અંગો નિષ્ક્રિય રહે છે તે નકામા અને નિર્જીવ બની જાય છે. જીવતા રહેવા માટે વનસ્પતિને સતત કાર્યશીલ રહેવું પડે છે. એ જ રીતે મનુષ્યને પણ સતત કાર્યશીલ રહેવું જ જોઈએ. જો એમ ન કરે તો એના શરીરના જીવંત કોષો ઉપર એની વિપરીત અસર પડ્યા વિના રહે નહીં. આરામની પ્રક્રિયા પણ કાર્યનો જ એક પ્રકાર છે અને વધુ કાર્યશીલ બનવા માટેની ક્ષમતા પ્રાપ્ત કરવા માટે જ જીવ તેનો ઉપયોગ કરે છે. આરોહ અને અવરોહનો એ માત્ર એક ક્રમ છે, એક રિધમ છે. આરામ એ આળસ નથી.
મનુષ્ય જેવા પ્રમાદ અને નિષ્ક્રિયતા આખીય જીવસૃષ્ટિમાં ક્યાંય જોવા મળતા નથી. પરંતુ જીવવિજ્ઞાનના નિયમ અનુસાર આળસ અને નિષ્ક્રિયતા એ નિર્જીવતા અને મૃતતા તરફ વધુ તો જીવંત રહેવા માટે એનાથી છૂટવાની આવશ્યકતા છે. જીવતા રહેવામાં અને જીવંત રહેવામાં તફાવત છે. પથારીમાં પડેલો નિષ્ક્રિય આળસુ કે માંદલો માણસ જીવતો હોય છતાં આપણને જીવંત લાગતો નથી. કાર્યશીલ રહેવાની વાત આવે છે ત્યારે એના અનુસંધાનમાં આપણને બીજી બે વાતો પણ યાદ આવી જાય છે. એક તો એ કે કોઈ પણ માણસ શારીરિક કામ ન કરે તો પણ સંપૂર્ણ નિષ્ક્રિય રહી શકતો નથી. એનું મગજ તો નવા નવા તરંગો રચ્યા જ કરે છે. આળસુ માણસ પણ આ રીતે તરંગોથી રોકાયેલો જ રહે છે. પરિણામે એને થાક પણ લાગે છે. એ કરતાં જો એ પોતાના તરંગોને સક્રિય બનાવવા પ્રયત્ન કરે તો જીવનની ગતિ સાથે તાલ મિલાવી શકે. બીજી વાત છે નિષ્કામ કર્મની. કર્મ કર્યા વિના તો જીવી શકાય તેમ જ નથી. માણસ જ્યારે કર્મ કરતો નથી ત્યારે પણ કોઈક કર્મમાં તો રોકાયેલો જ હોય છે. નિષ્કામ ભાવે કર્મ કરનાર એનાથી બંધાતો નથી. કાર્યરત રહેવા માટે આ બહુ ઉચ્ચ અને આદર્શ સ્થિતિ છે, પરંતુ સામાન્ય માનવી ભાગ્યે જ એ સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. તો સામાન્ય માનવીએ શું કરવું? કઈ રીતે વર્તવું? જીવશાસ્ત્રના નિયમ અનુસાર જીવંત રહેવા માટે દરેક જીવે કાર્યરત તો રહેવું જોઈએ અને એ કાર્ય એવું હોવું જોઈએ કે જેનાથી પોતાને સંતોષ મળે. નાની લાગતી આ વાત બહુ જ અગત્યની છે. આપણને નકામા કામો કરવાનો થાક લાગે છે અને આ વીસમી સદીમાં આપણા જીવનની ડિઝાઇન એવી હોય છે કે મોટા ભાગે આપણે નકામા કામો જ કરવા પડે છે. સરકારી ઓફિસમાં અગિયારથી છ વાગ્યા સુધી કારકુન કામ કરે છે, પરંતુ પોતાના કામનો તેને કશો જ સંતોષ મળતો નથી. બેન્કોમાં, રેલવેમાં, ટપાલ કચેરીઓમાં, શાળાઓમાં હજારો લાખો માણસો કામ કરે છે અને દરેક ક્ષણે કામથી છૂટવા માટે તડપે છે. અઠવાડિયે એકના બદલે બે દિવસની રજા ઝંખે છે. કોમ્પ્યુટરો વસાવીને કામનો બોજો ઓછો કરવા પ્રયત્નો કરે છે. વિકસિત દેશોમાં છના બદલે પાંચ અને ચાર દિવસનું અઠવાડિયું નક્કી થયું છે. છતાં કામ કરનારાઓને તે વધારે લાગે છે. ભવિષ્યમાં અઠવાડિયામાં ત્રણ દિવસ કે બે દિવસ કે માત્ર એક જ દિવસ ઓફિસ કામ કરવાનું હશે તો તે પણ કંટાળાજનક લાગવાનું છે. આધુનિક માણસ કામથી ભાગે છે. એનાથી છૂટવા માટે એ યંત્રો વસાવે છે, કારણ કે કામ એને જીવનના ફરિશ્તાના બદલે પોતાનો રાક્ષસ લાગે છે. આનું કારણ કામ તરફનો આપણો અભિગમ છે. આપણે જાણતા નથી કે એક જીવ તરીકે કામ સાથે આપણે અતૂટ રીતે જોડાયેલા છીએ. કામ કરતા રહીને જ આપણે કામ છોડી દઈએ છીએ ત્યારે પણ આપણા મનમાં તરંગો તો ચાલુ જ રહે છે.
અઠવાડિયે માત્ર એક દિવસ કામ કરવાનું હશે ત્યારે પણ આપણે થાકી જવાના છીએ. આપણા મનના ઉધામાંથી, તરંગોથી, આરામ મેળવવાના આપણા સાધનોથી આપણે થાકી જવાના છીએ. આપણા આરામના દિવસો ત્યારે કંટાળાજનક બની જવાના છે. કામના ભારના બદલે ત્યારે આપણને આરામનો ભાર લાગવાનો છે. આવો ભાર વિકસિત દેશોના અનેક ધનવાન નિષ્ક્રિય સ્ત્રી પુરુષો અત્યારે પણ વેઢારી રહ્યા છે. સમય કઈ રીતે પસાર કરવો તે તેમના માટે એક મહાપ્રશ્ન હોય છે. કોઈ કામ સમયને પકડી રાખી શકતું નથી. કોઈ કામમાં તેમનું મન લાગતું નથી. ભારે બોજો ઉંચકીને સફર કરતા ઊંટની જેમ તેઓ નિષ્ક્રિય સમયનો બોજો ઉંચકીને જીવ્યા કરે છે. આનાથી બચવા માટે માત્ર કામ તરફનો આપણો અભિગમ બદલવાની જરૂર છે. એક રસોઈયો જે કામ કરે છે એ જ કામ એક ગૃહિણી પણ કરે છે, પરંતુ બંનેને લગતા થાકમાં તફાવત હોય છે. કારણ કે રસોઈયો માત્ર રસોઈનું કામ કરે છે, જ્યારે ગૃહિણી રસોઈ કરે છે. રસોઈયાનું જાગૃત મન દરેક રોટલીનો હિસાબ રાખે છે અને ક્યારે એમાંથી છૂટું એવી ઝંખના કરે છે. ગૃહિણી દરેક રોટલી કરતી વખતે પતિને કેવી રોટલી માફક આવે છે કે પુત્રને કેવી રોટલી ભાવે છે એનો ખ્યાલ કરે છે. પોતાનું જે કામ બીજાને કશુંક આપી શકતું હોય કે જે કામ સાથે પોતાના મનનો આનંદ કે પ્રેમ વણાયેલો હોય એવા કામનો કંટાળો માણસને આવતો નથી. કેટલીક વાર સારો ડૉક્ટર સતત આઠ કલાક ઓપરેશનમાં ગાળે છે. ક્યારેક તો એ કામ માણસને થાકથી બેભાન કરી દેવા માટે પૂરતું હોય છે, છતાં ડૉક્ટરો બેભાન થતા નથી. તેમને થાક તો લાગે છે, પણ પોતાના કામથી કોઈનો જીવ પોતે બચાવેલો છે એ ભાન એમના શરીરમાં નવું ચેતન પૂરે છે. આવું જ દરેક કામનું છે. આપણા જીવનનું કોઈ કામ એવું નથી હોતું જે બીજાને પરોક્ષ કે અપરોક્ષ રીતે ઉપયોગી ન હોય. એનો વિચાર જો આપણે કરીએ તો કામનો થાક ઓગળી જાય છે. ખેતર ખેડતા ખેડૂતનું કામ ઓછું થકવી નાખનારું નથી હોતું, છતાં હજારો વર્ષથી ખેડૂત નવી નવી આશાઓ સાથે ખેતરો ખેડે છે. પ્રાથમિક શાળાના શિક્ષકોનું કામ પણ એવું જ થકવી નાખનારું હોય છે, પરંતુ જે બાળકોને ભણાવે છે એમાંથી ક્યારેક કોઈક આઇન્સ્ટાઈન, ગાંધી, નહેરુ કે ટાગોર થઈ શકે છે એવું ભાન એને ગૌરવ અને આનંદ આપશે. પ્રેમથી કરેલું કોઈ કામ ક્યારેય નિષ્ફળ જતું નથી. જીવનના આ મહાયંત્રમાં આપણે પણ એક નાનકડો ભાગ છીએ. વનસ્પતિનું માત્ર એક પાન જો એક દિવસ કામ ન કરે તો એટલા પ્રમાણમાં પ્રાણવાયુનું પ્રમાણ વિશ્વમાં ઘટી જાય અને અંગારવાયુનું પ્રમાણ વધી જાય. એવું જ આપણામાંની નાનામાં નાની વ્યક્તિએ માનવું જોઈએ. વનસ્પતિના પાનને પ્રમાદ કરવાની સ્વતંત્રતા નથી. આપણને એ સ્વતંત્રતા મળી છે, પણ એ આત્મઘાતક છે. આપણે જો આપણું કામ ન કરીએ તો એથી જીવનના મહાયંત્રમાં જરૂર થોડો ખટકો થશે. એનું પરિણામ આપણે પણ ભોગવવું પડશે.
આપણે જો આપણું કામ બરાબર કરીશું તો એથી આ મહાયંત્ર બરાબર ચાલતું રહેશે અને એ ચલાવવામાં આપણે ભલે નાનકડો પણ અગત્યનો ભાગ ભજવી રહ્યા છીએ એવું ભાન આપણામાં નવું ચેતન પૂરશે.